જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે મધુસૂદનદાસ ક્ષત્રિય પશ્ચિમના એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક રાજા Purvno તેમની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ મનમોહિની છે. એ નીલાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એનો જન્મ પૂર્વમાં એક રાજાને ત્યાં થાય છે. તેની 18 વર્ષની વયે તેમના પિતાનો દેહાંત થાય છે. પિતા પછી એ રાજા બને છે. તે એક વેળા શ્રી જગન્નાથજીની યાત્રાએ જાય છે. શ્રી ગુસાઈજી ત્યારે જગન્નાથપુરીમાં હોય છે. પંડિતો સાથે શાસ્ત્રાર્થ શ્રી ગુસાઈજી કરે છે. સભામાં ગામના રાજા અને અન્ય લોકો બેઠા છે. આ રાજા પણ ત્યાં આવે છે. શ્રી ગુસાઈજી માયાવાદીઓને નિરુત્તર કરી દે છે. તેમનો આવો તેજ પ્રતાપ પ્રભાવ જોઈને રાજા તેમના શરણે આવે છે. શ્રી પ્રભુ તેને નામ સુણાવે છે, પછી નિવેદન કરાવે છે. પછી રાજા પોતાને આ માર્ગ સ્ફુરે એવી કૃપા કરવા તેમને વિનંતી કરે છે. પછી શ્રી પ્રભુ ચાચાજીને થોડાક દિવસ એ રાજા પાસે રહીને એને માર્ગનું જ્ઞાન કરવાની આજ્ઞા કરે છે. પછી શ્રી પ્રભુ અડેલ પધારે છે. ચાચાજી રાજાની સાથે એના ગામમાં આવે છે અને 5 દિવસ ત્યાં રહે છે. તેઓ રાજાને શ્રી ગુસાઈજીનું સ્વરૂપ સમજાવે છે, જેથી રાજાને સઘળો માર્ગ સ્ફુરે છે. પછી તેઓ તેને ભગવદ લીલાની માનસીનો પ્રકાર બતાવે છે. રાજા શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં ભગવદ લીલાના ભાવમાં છકેલો રહે છે. પછી ચાચાજી અડેલ આવીને શ્રી પ્રભુને બધી વાત કરે છે, જે સાંભળીને તેઓ ખૂબ રાજી થાય છે. આ રાજાને શ્રી ગુસાઈજીમાં ખૂબ આસક્તિ હોય છે. ખૂબ દ્રઢતા તેમનામાં તે ધરાવે છે. અન્ય કર્મ, અન્ય માર્ગ, અન્ય સંબંધીઓ સાથે તે જરા પણ સ્નેહ રાખતો નથી. અન્યો સાથે વાતચીત પણ તે કરતો નથી. તે કોઈની સાથે બોલતો પણ નથી અને દ્રવ્ય કે દેહ અન્યના વિનિયોગમાં કરતો નથી. દ્રવ્ય અને દેહનો ઉપયોગ તે બીજાને માટે કરતો નથી. કોઈ ભાટ, ચારણ, ભિક્ષુક આવે અને તેના માતા પિતાની યશોગાથા અને રાજાના યશનું ગાન કરે તો પણ તે તેને કશું આપે નહીં કે જરા પણ રીઝે નહીં, રાજી નહીં થાય. એની સામે તે તેની દ્રષ્ટિ પણ નોંધે નહીં. ભાટ ચારણ ફરી ફરીને હેરાન થાય તો પણ રાજા તેને કશો પ્રતિભાવ આપે નહીં. પછી આ ભાટ ચારણ રાજાના પ્રધાનો અને ખવાસને મારો રાજા કઈ રીતે રીઝે, શું કરવાથી રીઝે છે એવો પ્રશ્ન કરે છે.
ત્યારે રાજાના પ્રધાનો ખવાસ તેઓને જણાવે છે કે તેમને જો શ્રી આચાર્યજી અને શ્રી ગુસાઈજીના કોઈ યશોગાન કીર્તન આવડતા હોય તો ગાઓ અને તો જ રાજા તમારા પર ખુશ થશે, અન્યથા અમે બતાવીએ તે પ્રમાણે તમે ગાઓ. પછી પ્રધાનો અને ખવાસની બતાવ્યા પ્રમાણે ભાટ ચારણો શ્રી આચાર્યજી, શ્રી ગુસાઈજી તેમજ એમના સેવકોની યશોગાથા ગાય, જેથી રાજા તેઓ પર રાજી થઈને એમને દ્રવ્ય આપે, ખૂબ જ સમાધાન તેઓનું કરે. તે તેઓને તેમને ઈચ્છિત ચીજો આપે. પછી તે તેઓને શ્રી આચાર્યજી અને શ્રી ગુસાઈજીને આશીષ આપવાનું અને પોતે તો એમના ચાકર છે, દાસ છે, એમણે મને રાજગાદીએ બેસાડ્યો છે, તે એમના તરફથી હું રાજ્યનો કારોબાર સંભાળું છું, માટે યશ ગાવો હોય તે તેમનો ગાઓ, એમ પણ કહે છે. જો કોઈ હરિજન ત્રાદશી વૈષ્ણવ યદાકદા તેની પાસે આવે તો તે એમની સાથે બેસીને વાતો અને ભગવત ચર્ચા કરે, શ્રી ગુસાઈજીની વાર્તા કરે. એથી એ વૈષ્ણવે ખૂબ પ્રસન્નતા મનમાં અનુભવે. જો કોઈ વૈષ્ણવ ક્યારે નહીં હોય તો એ રાજા એકલો કોઈ એકાંત સ્થળે બેસીને પોથીનું પઠન કરે છે. તે ભગવદ લીલામાં મસ્ત રહે, પણ અન્યો સાથે વાતો નહીં કરે. વૈષ્ણવમાં ઘણી મમતા અને એના કહેવામાં વિશ્વાસ તે રાખે. તે વૈષ્ણવની સેવા સ્વહસ્તે અને પરમ સ્નેહથી કરે છે. તે શ્રી ગુસાઈજી તેના પર સદા પ્રસન્ન રહે છે. આ રાજા શ્રી ગુસાઈજીનો આવો ટેકીલો કૃપાપાત્ર ભગવદીય હતો. એની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં મુરારી આચાર્ય ખંભાતના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.